હાલો,
હા, બોલો.
એ ભાઈ કનુભાઈ બોલો ને?
બોલો. હા, ડી ડી સોલંકી બોલો.
હા, ડીડી સોલંકી ભાઈ, મને જો મારા પૈસા આવી ગયા છે અટાણે.
હા હા
આ એને બાજુમાં જેની ઘેરે ઉતરો હતો ને એ લોકોએ મને આપી દીધા હો ભાઈ,
હા, ચલો સરસ, મળી ગયા ને તમારા પૈસા?
મળી ગયા હો સાહેબ. તમને ધન્યવાદ દેવા પડે, કોઈ રીતે દેતો નહોતો.
કઈ વાંધો નહીં, મળી ગયા ને તમારા પૈસા, એ મહત્વનું છે.
સારું છે સાહેબ, તમારું ભગવાન ભલું કરે.
કઈ ના, ચલો thank you. હાલો, કઈ કામ કાજ હોય તો ફોન કરજો.
હા એ હા સાહેબ, હા તમે કઢવી દીધા, પોલીસ સ્ટેશન બહુ ટકા ખાધા.
ચલો, કઈ વાંધો નહીં.
હા,
અમારું કામ છે ગરીબ માણસોને, બધા લોકોને જે કઈ લોકોને મદદ કરી આપણાથી જે કઈ થાય.
અરે ભાઈ જો ભાઈ, ના ઘણી કઈ સાહેબ, તમારું ભગવાન તમારા બાળકોને તમને બધાને ભગવાન સુખી રાખે.
હાલો,
હાલો, કોણ બોલો?
ડી ડી સોલંકી બોલું છું. કોણ બોલો?
હું બોલું છું રાજકોટથી હંસાબેન.
બોલો, જય ભીમ.
જય ભીમભાઈ. મારા હેને એવી મેટર છે કે મારી પાસેથી છે ને ભાઈ, બાજુમાં એને એક છોકરો એ પૈસા મારી પાસેથી લઈ ગયો છે ઉછીને 5,000. હા, તો એ મને દેતો નથી અને હું ફોન કરીને તો કાપી નાખે છે મારો ફોન.
કોણ પૈસા લઈ ગયું?
એ છોકરાનું નામ પ્રશાંત છે.
પ્રશાંત.
હા,
ક્યાં રહે છે પ્રશાંત?
વ્યવસાય કરે ક્યાંક રણુજા પાસે મંદિર છે ત્યાં. અટાણે કે હું સુરત છું, ઘડી કે હું બહાર છું.
કેટલા પૈસા તમારા?
ના, અમે છે ને ભાઈ હાવ ગરીબ માણસ થઈ અને મેં જો કેન્સરનું ઓપરેશન કરાવ્યું, અમારે કોઈ મને કે કાલ હું તમને પૈસા દઈ દઈશ એમ કરી 5,000 લઈ ગયો છે, દેતો નથી હવે. એટલે મારા બાના બતાવ્યા કરે છે મને.
તમે ક્યાં રહ્યો?
અમે રાજકોટ,
રાજકોટમાં ક્યાં?
એ આપણે કોઠારિયા મેઇન રોડ ઉપર લાખા છપ્પન હનુમાનનું મંદિર આવ્યું ને એની પાસે લાખા છપ્પનમાં રામેશ્વર રોડમાં.
અને ઓલો ભાઈ જે પૈસા લઈ ગયો એ ક્યાં રે?
એ રણુજા મંદિરની પાછળ ક્યાંક રે છે. અટાણે તો કે હું સુરત છું, કે ઘડી કે કુંડલા છું, ઘડી કે અમરેલી છું.
આમ હાવ મને ભાઈ મારે 5,000 અટાણે મારે 5 લાખ રૂપિયા જેવા લાગે મને કે હું કાલ દઈ દઉં છું કે. અને એ ફોન નથી ઉપાડતો અને પૈસાનો જવાબ નથી દેતો મને.
કેટલો સમય થયો તમે પૈસા આપ્યા છે?
એને મેં એને 3 દિન વધારે આપ્યા હતા, એને 2 મહિના થયા, નથી આપતો ભાઈ મને. આ મારું એક કામ મને કરી.
તમારું શું નામ છે?
મારું નામ મંજુલાબેન,
પૂરું નામ શું છે?
મંજુલાબેન ગિરીશભાઈ વાઘેલા.
મને એ ઓલા સામેવાળાનું નામ ને નંબર ને તમારું નામ નંબર મોકલો, હું વાત કરું છું.
હા,
પૈસા તમારા મળી જશે, નહીં મળે તો પછી આપણે પોલીસ સ્ટેશનમાં અરજી કરી નાખશું, પોલીસ અપાવી દેશે પૈસા.
પોલીસ સ્ટેશનમાં સાહેબ અરજી કરી આવીને એને મહિનો થયો તો ન્યાય કોઈ જવાબ નથી દેતા.
હા,
હું અરજી કરી આવીને એટલે છોકરાનો મને ફોન આવ્યો કે મારું કોઈ કાંઈ કાઢી નહીં, મને 500 જણા
એના બાપને દેવું પડે, એ બાપની ધોરાજી નથી હાલતી. કાયદો કાયદાની રીતે કામ કરે.
કે મારા 500 જણા પોલીસ વાળા કે ઓળખીતા છે અને કે તમને પોલીસની બહાર નીકળશો ને પછી તમને પડી જાઓ ને તો તમને બેઠું કરવા વાળું કોઈ નહીં હોય છે.
મને એના નંબર મોકલાવો ને, કોણ છે તમને નંબર લખાવતા આવડે? નંબર લખો કે વોટ્સએપ કરો, હું વાત કરી લઉં.
વોટ્સએપ મને વોટ્સએપ કરતા નથી આવડતું. એના નંબર કાઢી,
તમારી બાજુમાં કોણ ઊભું છે એને નંબર મને લખાવો.
એના નંબર, એનો ફોટો ને એવું મોકલું.
હા, એ બધું નંબર ને ફોટો જે હોય મોકલો. તમારી પાસે અરજી તમે કરી ને પોલીસ સ્ટેશનમાં, એ અરજીનો ફોટો મને પાડીને મોકલો.
હા, એ મને ત્યાંથી મને કાંઈ આપ્યું નહીં. હું આજે ગઈ હતી તો કે આ સાહેબ નથી આવ્યા કે ત્યાંથી જ આલી આવું છું. અને અમે બે માણસ, મારા ઘરવાળા સિક્યુરિટી નોકરી કરે સાહેબ, અને મારા ગરીબ માણસ.
જે હોય નંબર ખાલી મને મોકલાવો ને એટલે હું વાત કરું. નંબર વગર કેમ વાત કરવી મારે?
હાલે હું એના નંબર કાઢીને તમને મોકલું હમણાં.
હા, જે તમારા કોઈને આજુબાજુમાં કોઈ હોય, તમારા છોકરા કોઈ જે કઈ હોય ને મને કયો નંબર મેસેજ કરે.
કાઢીને લખીને મોકલું સાહેબ.
હા હા, મોકલો.
એ હા, મારો ફોન પાછો ઉપાડજો.
હા, ઉપાડ લઈશું.
એ હા ભાઈ, thank you.
થઈ જાય પૈસા તમારા મળી જશે.
તો સારું સાહેબ.
હા, મોકલાવો નંબર. હલો.
હાલો સાહેબ.
હા,
હા, એના નંબર લખો, તમને હું બોલીને કહું.
એક જ મિનિટ ચાલો. બોલો નંબર.
આ 90
90
1
1
63
63
અને 6.
6.
હા, પછી 2
હમ
કેટલા મને હોતું નથી બહુ. 2 પછી હા 0 નહીં પણ 0 અને 26.
26.
હા.
ફરીથી એકવાર નંબર બોલો, એક એક.
એ 90.
હા.
પછી 1, પછી એ 6, પછી 3, પછી પાછા 6, પછી 2, પછી 0, પછી 2 ને 6.
હા. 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 હમ. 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 ઓકે, શું નામ છે આનું?
એનું પસંદ.
પ્રશાંત નામ છે.
હા.
ઠીક છે. તમારું શું નામ કીધું?
મારું નામ મંજુલાબેન.
ઓકે, તમારા નામથી ઓળખે છે ને એ તમને?
મને ના, મારું નામ એ નથી આવડતું, મને ખાલી બા કે. અમારી બાજુમાં બ્રાહ્મણ રહે ને, એની ઘેરે ઈ રોકાણો હતો 2 મહિના, ન્યા ખાતો પીતો ને રહેતો.
હા.
પછી એ છોકરાનું ઓળખાણથી મને કે બા મને પૈસા દ્યો ને, કે હું તમને કાંઈ દઈ દઈ કે. હા, એવી રીતના હે.
વાત કરી લો, હાલો.
વાત કરો પછી મને ફોન કરશો.
હા, હું ફોન કરીશ. તમે કયા સમાજમાં આવો?
અમે કડિયા છે સાહેબ.
કડિયા છો ને, કઈ વાંધો નહીં, હું વાત કરી લઉં. હા.
હા સાહેબ, ગરીબ માણસ, મને 5,000 5 લાખ જે
ના ના, એ તો તમારા હકના પૈસા તમને મળી જશે. વાત કરું.
મારે કેન્સર છે ને સાહેબ, તો મારાથી હરખું ન બોલાય, મને માફ કરજો. તમારા વિદ્યા હું સાંભળું છું ને સાહેબ, બહુ સરસ તમારા વિદ્યા આવે છે, મને બહુ ગમે છે. મને આંખે દેખાતું નથી પણ આ તો માંડ માંડ અક્ષર તમારા મને હુઈ અને તમને ફોન કર્યો. એ સિવાય મેં કીધું મારો કઈ ઉપાય નથી કીધું.
કરી દે, કરી દે, આપણે જેટલું કઈ થાય ને કરાવી દઉં છું હો.
એ હા, વાત કરો પછી મને હું કે.
વાત કરવા મળ્યા. પાક પાક, મળી જશે, ચિંતા ન કરતા પૈસા તમે.
હા હા, એ હા સાહેબ, thank you.
હા. હાલો.
એ હાલો.
માજી, તમે જે નંબર આપ્યો ને નંબર ખોટો છે, કોઈક બીજાને લાગ્યો ખેડા જિલ્લામાં.
એવું એ મને હું ને પાછો હરખું જોઈ લખીને મોકલું સાહેબ.
હા, મોકલો ને મને. હા, કોઈ આજુબાજુમાં કોઈ હોય તો એને નંબર બતાવીને મને નંબર લખાવો.
હા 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 હા.
હો. હાલો.
એ હાલો સાહેબ, લખો હવે.
હા, લખો.
આ 9
1 9
0
0
16.
16.
હા,
હા.
અને પછી 3,
3
પછી 8
8
8 6.
60 6 ને 0
હા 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 હા.
60. હા.
પછી 2,
2
પછી 26,
5 26.
બગડે સગડે 26 સાહેબ.
આ બે બગડા આવે છે ને છેલ્લે.
હે ના, 0 0 આવે ને વચમાં.
હા, પણ આ
ના, 26 નહીં, 16 16.
છેલ્લે 16 આવે છે.
હા,
ફરીથી નંબર બોલો તો.
90,
હા
પછી 1,
હા
પછી 6, પછી 3,
હા હા
પછી 6, પછી 0, પછી 2, પછી 1 અને પછી 6.
હા હા હા. ઓકે, હાલો.
સાહેબ, પછી મને કહેજો હું
હા હા, ફોન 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 કરીશ.
એમ કે સાહેબ.
એ હા, ફોન કરીશ. હલો, પ્રશાંતભાઈ બોલો?
હેલો હેલો, હા બોલો ને.
હું ડીડી સોલંકી બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક, રાજકોટથી.
હા બોલો.
ત્યાં કોઠારિયામાં એક ઓલા માજી છે, ઓલા મંજુલા બા કરીને, એમને કંઈક 5,000 તમે લીધા છે, 2 મહિનાથી આપતા નથી.
હા હા,
શું પ્રશ્ન છે એમનો?
તો આજે તો આપી દીધા સાહેબ મેં એમને.
ક્યારે આપ્યા?
આજે જ મેં અપાવ્યા છે ને સાંજ સુધી 5:30 6 વાગે તેની પાસે પહોંચશે હોત. મેં એને વાત તો એક વખત કરી લીધી.
માજીનો મને હમણાં જ ફોન આવ્યો હતો.
તમે ક્યાંથી બોલો?
હું રાજકોટથી જ બોલું છું, યુવા ભીમસેના સંસ્થાપક ડીડી સોલંકી સાહેબ.
એટલે કઈ અધિકારી કર્મચારી છો સરકારી કે ખાલી આમ ભીમસેના?
હું સંગઠનનો, આ ભીમસેના સમાજના આગેવાન, કાયદાકીય રીતે લોકોને મદદ કરી.
ના, હા બરોબર.
વાત કરાવું માજી યારે ફોનમાં?
નહીં, ટૂંકમાં 5,000 હાટુથી એને તમને કઈ ઉઘરાણી હોય પી તમારી પાસે કઈ કે શું છે?
ઉઘરાણી નહીં, મદદ માંગી છે મારી પાસેથી કે આ ભાઈ છે એમ કહે છે પોલીસ પાસે જાઓ, ગમે પાસે જાઓ, હું પૈસા નહીં આપું એમ કહે છે.
હા તો માજી 5 વખત તો પણ એમને પણ
તમે એવું કીધું હતું?
એવું કેદી કીધું જ મેં એને.
એ માજીએ મને કીધું એવું. લાઈનમાં લઈ લો માજીને લાઈન.
માજી કે તમારે માની લેવાનું, પણ માજીને પેલા પણ હું એમ કહું માજીને ખુદની દવા ચાલુ હોય એના પૈસા એને પૂછ્યું પેલા તમે ક્યારે?
પણ હું મેં કીધું ઉછીના માંગ્યા થઈ ગયો તો મેં પૂછ્યું કે ભાઈ ઉછીના લઈ ગયો તો 5
અમે તો જુગાર રમતા હતા ને હારી ગયા છે. અમે ઘરે જ રમવા બેઠા હતા ને હારી ગયેલા છે.
શું હારી ગયા?
પૈસા હારી ગયેલા છે.
એક મિનિટ લાઈનમાં લઈ લો.
હાલો,
હા સાહેબ,
એ ભાઈ આ પ્રસન્નભાઈ લાઈનમાં છે.
હાલો.
હા, એ કે સાંજ સુધી પૈસા તમને મળી જાય એવું કે છે ને બીજું કઈક કે છે એના પૈસા.
હા માજી,
હું બોલો.
એટલે તમે બે વાર પોલીસ સ્ટેશન ગયા, ત્રીજી વાર ભાઈને કંઈક ભીમસેનામાંથી ફોન કરાવો.
તું મને બાને એમ નહીં, મારા ઘરમાં કાંઈ
એટલે તમારે 5,000 જવો કે 50 લાખ નથી લઈને વયો ગયો હું.
તમે ઓલું ઈ નહીં
તમે
પણ તમે 5,000 ઉપર તમે પોલીસ સ્ટેશન જાઓ ને, બાર બીજે ત્રીજે ચોથા પાસે હું લેવાનું મને ફોન કરાવો છો? પણ
હું કામે ન કરાવું? મારે પૈસા
હા તો મારે એને થોડા કે પૈસા દેવાના હતી, મને ફોન કરે એમ કહો. અમારે બેન અંદર અંદર તમારે ડખા કરાવવા 5,000 હાટોથી.
ફોન તો કરાવું.
નહીં ભાઈ, તમે ધમકી ન આપો માજીને, તમે સીધી વાત કરો. તમે કઈક જુગારની વાત કરતા, માજી જુગાર રમે છે?
હા, ખોટું બોલે છે. હા, મને ઉઠતું નથી ભાઈ.
જો સાંભળો,
હા, હાલો, એટલે માજી,
હલો,
હા
માજી, હા, આ ભાઈ એવું કહે છે તમે કોના પૈસા લેતા હતા?
કામ કરો, સાંભળો સાંભળો ભાઈ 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 સાંભળો સાંભળો,
સાંભળો ને ભાઈ, તમે જે બોલે એ સાંભળવા દો.
તમે એનો પેલા માજીનો પેલા ફોન કાપી નાખો ને તો વ્યવસ્થિત કરીએ.
માજીનું બધું મેં સાંભળ્યું હતું, મારી પાસે બધું રેકોર્ડિંગ છે અને તમારું રેકોર્ડિંગ થાય છે.
ત્યાં પણ ના પાડું તમને.
હા હા, માજી, આ ભાઈ એમ કહે છે કે જુગારમાં તમે હારી ગયા છો, તમે જુગારમાં હારી ગયા?
ના ભાઈ, ના ના, ખોટી વાત છે. એનો દોસ્તાર પ્રસાદ છે, એને રોકડા આપ્યા છે ભાઈ, હું ખોટું નથી બોલતી.
આ પ્રશાંતભાઈ બોલું છું.
રોકડા આપ્યા.
માજી તો ના પાડી છે ભાઈ,
હવે હું તમને એમ કહું કે તમે ખાલી,
પણ એવી વાત હું કામ કરો છો ભાઈ? લીધા હોય તો આપી દેવાની, માજીને હું કામ હેરાન કરો છો?
રોકડા આપ્યા.
એટલે હું ક્યાં પણ તમને ના પાડી મેં, હું તમને એમ કહેવા માંગુ છું, સાંભળો મારી વાત પેલા સાંભળો.
2 મહિના થઈ ગયા, આપી દેવા. પછી તમે કહો મને ફોન કર્યો છે. હા
માજીએ પેલા મારે વાતચીત કરી, પછી એને પોલીસ સ્ટેશન ગયા, પછી પાછા આવ્યા, પછી પાછા પોલીસ સ્ટેશન ગયા, પછી પાછા આવ્યા, પછી બીજા પા ફોન કરાવ્યો, એને પછી છોકરા પા વાત કરાવી, પછી તમારે વાત કરાવી.
હા,
એટલે આનો લપ પેલા લાંબી ક્યાં કરવાની વાત આવે એમાંથી?
પણ તમારે કોઈ લીધા હોય તો ભાઈ દઈ દેવાય, તો લાંબી વાત ન થાય ને.
હા તો પણ એને જ મેં કીધું પણ હાંજ પડે એને પા પૂગશે 5,000, કારણ કે જિંદગી વીડિયો
પણ 2 મહિના થઈ ગયા ને, તો આજે પહોંચશે ને, આમ તો 2 મહિના થઈ ગયા ને.
હા તો આજ પહોંચશે.
હા, તો 2 મહિના થઈ ગયા તો પછી મારે પોલીસ સ્ટેશન ન જાય? આગેવાન હોય, મદદ કરતા હોય તો મદદ ન માંગે?
હા તો હું ના પાડું તમને. સાંભળો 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 સાંભળો.
સાહેબ, મારી વાત સાંભળો. મને પોલીસની ધમકી આપે છે કે મારે 500 જણા પોલીસ વાળા છે.
હા બોલો, શું છે?
મને કે મારું
હલો,
હાલો,
એ માજી થોડુંક જોરથી બોલો, અવાજ નથી સંભળાતો.
મારા બધા સગાવાળા
એ માજી પહેલેથી ટૂંકમાં એને બીમારી હે હોટેલ બધી, એટલે એ રીતના બોલશે.
ખોટું બોલે હાવ સાહેબ, હાવ ખોટું બોલે.
કઈ વાંધો નહીં માજી, તમારા સાંજે પૈસા મળી જાય, ન મળે તો કહેજો, આપણે સાંજે પોલીસ સ્ટેશન જાજો.
તમે મને સાંભળો ભાઈ, સાંજે તમે મને ફોન કરજો, માજી નહીં કરે, કેમ કે માજીને કહેજો મને ફોન ન કરે.
બરોબર? હા,
સાંજે તમે મને ફોન કરજો ને હું તમને કરી દઈશ, બરોબર? તમે માજી પહોંચાડી દેજો.
મને પૈસા
એમ નહીં, પણ તમે એટલે કોના થ્રુ મોકલાવો છો?
હું તમને ગૂગલ પે ફોન પે તમને જે લાગે ને હું તમને કરી દઈશ, બસ. હવે રેડી?
હા, બસ હાલો.
એટલે શાંતિ મારે માજી સાચવવા માટે.
હા, હું રૂબરૂ રોકડા દઈ આવીશ માજીને. હાલો.
સાહેબ,
હા, રેડી.
રેડી?
હાલો, કેટલા વાગે ફોન કરું?
ભલે ભલે, 7:30 વાગે પહેલા આવી જાય.
ઓકે હાલો.
સાહેબ, મને
એ માજી તમારા પૈસા તમને મળી જશે. એ ભાઈ એવું કહે છે મને મોકલશે એટલે હું તમને રૂબરૂ આવીને દઈ જઈશ.
સાહેબ આમ જુઓ, આંગળીયામાં મોકલી
હા
ભલે, હું મૂકી દઉં ભાઈ.
હા, કઈ વાંધો નહીં. હાલો માજી, પૈસા મળી જાય, બીજી આપણે પછી વાત કરશું. હાલો.
આંગળીયામાં ક્યાં મોકલી દો?
હા, એ પૈસા આપશે એટલે હું તમને આપી જઈશ. હાલો.
એ હા.
હા, રાખો.
હાલો
હાલો.
હાલો,
હા બોલો.
એ ભાઈ કનુભાઈ બોલો ને?
બોલો. હા, ડી ડી સોલંકી બોલો.
હા, ડી ડી સોલંકી ભાઈ, મને જો મારા પૈસા આવી ગયા છે.
હા હા
એટલે આ એને બાજુમાં જેની ઘેરે ઉતરો હતો ને એ લોકોએ મને આપી દીધા હો ભાઈ,
હા, ચલો સરસ, મળી ગયા ને તમારા પૈસા?
મળી ગયા હો સાહેબ. તમને ધન્યવાદ દેવા પડે, કોઈ રીતે દેખો નહોતો.
કઈ વાંધો નહીં, મળી ગયા ને તમારા પૈસા, એ મહત્વનું છે.
સારું છે સાહેબ, તમારું ભગવાન ભલું કરે.
કઈ ના, ચલો thank you. હાલો, કઈ કામકાજ હોય તો ફોન કરજો.
હા એ હા સાહેબ, હા તમે કઢવી દીધા પોલીસ સ્ટેશન બહુ ટકા ખાધા.
કઈ વાંધો નહીં, અમારું કામ છે ગરીબ માણસોને, બધા લોકોનું જે કઈ લોકોને મદદ કરી આપણાથી જે કઈ થાય.
હા અરે ભાઈ જો ભાઈ, ના ઘણી કરી સાહેબ, તમારું ભગવાન તમારા બાળકોને તમને બધાને ભગવાન સુખી રાખે.
કઈ વાંધો નહીં, માજે કઈ કામકાજ હોય તો ફોન કરજો.
એ હા સાહેબ, હા.